નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. એ દસ પ્રશ્નોમાંથી તમે જેટલા પણ પ્રશ્નો જવાબ આપ્યા છે એમાંથી સાચા કેટલા છે, જેટલા પણ સાચા હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે. જેમ કે દસમાંથી નવ સાચા કે આઠ સાચા કે દસમાંથી દસ. હવે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે જે દસ પ્રશ્નો પૂછીએ છીએ એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કોણે યોનેક્સ બોન ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસમાં મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો છે? તો જવાબ આવશે તન્વી શર્મા. કોણે જીત્યો છે? તન્વી શર્માએ જીત્યો છે, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. જોઈ લઈએ આપણે એમના વિશે. તો ભારતીય શટલર છે તન્વી શર્મા, પંદર વર્ષની એજના છે અને યોનેક્સ બોન ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસમાં ચાઇનીઝ તાઇપેઈની વાંગ પે યુન વાંગ પે યુન એમને હરાવ્યા છે અને એમણે હરાવીને મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો છે. યોનેક્સ બોન ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસ Badminton World Federation Future Series event જે ઓગણત્રીસમી મેથી લઈને પહેલી જૂન બે હજાર ચોવીસ દરમિયાન જર્મનીના બોનમાં યોજાઈ હતી અને ચાઇનીઝ તાઇપેઈ ચેંગ કાઈએ ગુસ્તાવ ઝારકલર જે સ્વીડનના છે એમને હરાવીને મેન્સ સિંગલનું ટાઇટલ જીત્યું. તો મેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? તો ચાઇનીઝ તાઇપે છે ચેંગ કાઈ, બરાબર છે. હવે આજે તન્વી શર્માની વાત કરીએ તો તે તન્વી શર્મા પંજાબના છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં મલેશિયાના સેલાંગોરની અંદર બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપમાં ભારતીય મહિલા ટીમ સામે સુવર્ણચંદ્રક જીત્યો હતો. તેમણે બે હજાર ત્રેવીસમાં ચીનના ચેંગડુમાં badminton Asia under seventeen junior ચેમ્પિયનશિપમાં પણ સિલ્વર મેડલ જીત્યો હતો. તમને ખબર છે, રિસન્ટલી મલેશિયન ઓપન યોજાઈ ગયું હતું, જેમાં જે વિજેતા છે એમણે આપણા ભારતના જે પીવી સિંધુ છે ને, હું મહિલા સિંગલ્સની વાત કરું છું, બરાબર છે, એમને હરાવ્યા હતા. એમનું નામ તમને આવડતું હોય તો કહો. અને પીવી સિંધુ પરથી મને યાદ આવ્યું કે પીવી સિંધુ છે એમને ભારત દ્વારા નો ટોબેકો, બરાબર છે, એના બ્રાન્ડ એમ્બેસેડર, એટલે તમાકુ સામેના અભિયાન માટેના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. ઓકે, તો એ પણ યાદ રાખજો. અને બેડમિન્ટનના જ ખેલાડી છે સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી, જેમને બે હજાર ચોવીસમાં ખેલરત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે, એ પણ યાદ રાખજો. દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે, એટલે કે પાંચમી જૂન છે, એને દર વર્ષે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે તરીકે મનાવવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ એ પર્યાવરણનો પર્યાવરણ માટેનો સૌથી મોટો આંતરરાષ્ટ્રીય દિવસ છે. યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામની આગેવાની હેઠળ ઓગણીસો ને તોતેરથી એ વાર્ષિક ધોરણે યોજાય છે અને પર્યાવરણીય આઉટરીચ માટેનું સૌથી મોટું વૈશ્વિક પ્લેટફોર્મ બની ગયું છે. હવે સાઉદી અરેબિયા છે એ વિશ્વ પર્યાવરણ બે હજાર ચોવીસનું આયોજન કરશે, એટલે host country Saudi Arabia. Saudi Arabia પર અરેબિયા પરથી મને યાદ આવે છે કે આપણા દિલ્હીની અંદર થોડા સમય પહેલાં જ તે વર્લ્ડ બુક ફેર યોજાયો હતો, એમાં પણ ગેસ્ટ કન્ટ્રી સાઉદી અરેબિયા જ હતું. સાઉદી અરેબિયાનું, ઓકે, તો એ યાદ રાખજો. બીજી વસ્તુ તમારા માટે પ્રશ્ન કે જે વર્લ્ડ બુક ફેર યોજાયો હતો દિલ્હીમાં, કેટલામાં નંબરનો હતો, તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. ભૂમિ પુનઃસંગ્રહ એ ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન બે હજાર એકવીસથી બે હજાર ત્રીસ પરના યુએન દાયકાઓનો મુખ્ય આધારસ્તંભ છે, જે સમગ્ર વિશ્વમાં ઇકોસિસ્ટમના રક્ષણ અને પુનરુત્થાન માટે એક રેલિંગ કોલ છે, જે ટકાઉ વિકાસ માટે લક્ષ્યોને હાંસલ કરવા માટે મહત્વપૂર્ણ છે. પર્યાવરણના સંરક્ષણ માટે સૌપ્રથમ વખત રાષ્ટ્રીય વન નીતિ ઓગણીસો ને બાવનમાં ઘડવામાં આવી હતી. આ વર્ષની થીમ છે વિશ્વ પર્યાવરણ દિવસની જમીન પુનઃસંગ્રહણ, રણીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા. બરાબર છે, તો એ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ભારતની પ્રથમ મહિલા U N brand ambassador U N ambassador જેમનું નામ રુચિરા કંબોજ, જેમણે પાંત્રીસ વર્ષ પછી નિવૃત્ત થયા છે. તો વરિષ્ઠ રાજદ્વારી રુચિરા કંબોજ યુનાઇટેડ નેશન્સમાં તેઓ ભારતીય રાજદૂત બન્યા પછી ઇતિહાસ રચ્યો હતો. પહેલી જૂને તેઓ નિવૃત્ત થયા છે. રુચિરા કંબોજનો જન્મ ત્રીજી મે ઓગણીસો ને ચોસઠના રોજ થયો હતો. તેઓ ઓગણીસો ને સિત્યાસીની બેચમાંથી નિવૃત્ત ભારતીય વિદેશ સેવા અધિકારી છે અને તેમણે તાજેતરમાં જ યુનાઇટેડ નેશન્સમાં ભારતના કાયમી પ્રતિનિધિત્વનું પદ સંભાળ્યું હતું, યુનાઇટેડ નેશન્સમાં ન્યૂયોર્કમાં. તો યુનાઇટેડ નેશન્સનું જીનીવા છે, એમાં પણ આપણા કાયમી પ્રતિનિધિ છે, એમનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખો. હવે યુનાઇટેડ નેશન્સમાં રુચિરા કંબોજ છે, એમણે ઓગસ્ટ બે હજાર બાવીસથી ચોવીસ સુધી કામ કર્યું હતું. તેમણે યુનેસ્કો પેરિસમાં ભારતના કાયમી પ્રતિનિધિના હોદ્દા સંભાળ્યા છે. દક્ષિણ આફ્રિકામાં ભારતના હાઈ કમિશનર રહ્યા છે. ભૂટાનમાં પ્રથમ મહિલા ભારતીય રાજદૂત હતા, એ પણ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે. અહીંયા તમને રોજ પોલ્સ પણ રમવા મળશે, તો ટેલિગ્રામ ચેનલને આજે આજે જોઈન કરી દો, બરાબર છે. તાજેતરમાં કોણે બે હજાર ત્રેવીસ ચોવીસમાં યુઈએફએ ચેમ્પિયનશીપ ચેમ્પિયન્સ લીગ જીતી લીધી છે? તો જવાબ આવશે રિયલ મેડ્રિડ. કોણે જીતી છે? રિયલ મેડ્રિડે જીતી છે. તો સ્પેનિશ ફૂટબોલ જાયન્ટ છે રિયલ મેડ્રિડ, એમણે ફાઇનલની અંદર જર્મન ફૂટબોલ ક્લબ બોરુશિયા ડોર્ટમંડને બે જીરોથી હરાવ્યા અને પંદરમી વખત એમણે આ યુઈએફએ ચેમ્પિયનશીપ છે જીતી છે. આ વખતે બે હજાર ત્રેવીસ ચોવીસની હતી. બીજા સ્થાને ઇંગ્લિશ ટીમો છે જે ચૌદ વખત ચેમ્પિયનશીપ જીતી છે. ઇટાલીની ટીમે બાર વખત સ્પર્ધા જીતી છે. બે હજાર ત્રેવીસ ચોવીસ યુઈએફએ ચેમ્પિયન લીગની ફાઇનલ પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ ઇંગ્લેન્ડના વેમ્બલી ખાતે યોજાઈ હતી અને વેમ્બલી સ્ટેડિયમ દ્વારા આયોજિત થનારા ત્રીજી ચેમ્પિયન લીગની ફાઇનલ હતી. બે હજાર અગિયાર બાર, તેર ચૌદ અને ત્રેવીસ ચોવીસનું આયોજન અહીંયા થયું હતું. યુઈએફએ ચેમ્પિયન લીગની શરૂઆત ઓગણીસો પંચાવન છપ્પન સિઝનમાં યુરોપિયન ચેમ્પિયન્સ ક્લબ તરીકે થઈ હતી. પ્રારંભિક યુરોપિયન ચેમ્પિયન્સ ક્લબમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો. ફ્રાન્સની સ્ટેડ ડી રીમ્સ ફૂટબોલ ક્લબને હરાવીને રિયલ મેડ્રિડ દ્વારા ખિતાબ જીતવામાં આવ્યો હતો. બે હજાર ત્રેવીસ ચોવીસની આજે યુઈએફએ ચેમ્પિયનશીપ છે, બરાબર છે, એમાં બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો અને બે હજાર ચોવીસ પચીસમાં છત્રીસ ટીમોએ ભાગ લેશે, બરાબર છે, આ યાદ રાખજો.
હવે ફૂટબોલની વાત આવી છે, તમને ખબર છે ફીફા ફીફા જે ફૂટબોલ ફીફા કપ છે પુરુષોનો બે હજાર છવ્વીસ એ યોજાવાનો છે અમેરિકા અમેરિકા કેનેડા અને મેક્સિકોમાં. મહિલા માટેનો બ્રાઝિલમાં યોજાવાનો છે બે હજાર સત્યાવીસમાં. તમારા માટે પ્રશ્ન, ફીફાને બે હજાર સત્યાવીસ સુધી જે સ્પોન્સર કરવાનું છે સાઉદી અરેબિયાની કંપની છે, નામ આવડે તો કમેન્ટમાં લખો. તાજેતરમાં યુક્રેને કયા દેશો સાથે લાંબા ગાળાના સુરક્ષા કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો સ્વીડન અને નોર્વે જોડે. તો યુક્રેનના જે રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર ઝેલેન્સ્કી, એમણે તાજેતરમાં સ્વીડન અને નોર્વે સાથે લાંબા ગાળાના સુરક્ષા કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરારો દર્શાવે છે કે પશ્ચિમી દેશો યુક્રેનને રશિયા સાથે ચાલી રહેલા યુદ્ધમાં મદદ કરવા પ્રતિબદ્ધ છે. જે નવા સોદા થયા છે એમાં સ્વીડન બે એસ એએસસી આઠસો નવ સર્વેલન્સ પ્લેન મોકલવા માટે સંમત થયું છે, જે ડ્રોન, ક્રૂઝ મિસાઇલ જેવા આવનારા જોખમોને શોધવા માટે, લક્ષ્ય બનાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વીડન યુક્રેનને તેના તમામ આર્મ ટ્રક, કર્મચારી ટ્રક પણ આપવાનું છે. નોર્વે સાથેનો સુરક્ષા કરાર જે દસ વર્ષથી ચાલે છે તે મદદ કાર્યક્રમમાં ઉમેરો કરશે અને બંને દેશો સાથે પહેલેથી જ કરાર છે. આગામી પાંચ વર્ષમાં આ યોજના લશ્કરી અને માનવતાવાદી સહાયમાં સાત બિલિયન ડોલર આપશે. નવો દરિયાઈ કરાર નવો નવો કરાર છે દરિયાઈ અને હવાઈ સંરક્ષણ સુધારવા માટે. નોર્વેજિયન લશ્કરી ઉદ્યોગ માટે યુક્રેનમાં સ્થાનિક ઉત્પાદન પ્રોજેક્ટ શરૂ કરવાનું સરળ કામ જે છે ને સરળ બનાવવા માટે ક્યાં ધ્યાન કેન્દ્રિત કરે છે. આ સંરક્ષણ સાધનોની ડિલિવરીને ઝડપી બનાવવા માટે કરવામાં આવે છે. તો યાદ રાખજો, સ્વીડન અને નોર્વે, બરાબર. સ્વીડન એ નાટોનું બત્રીસમા નંબરનું સભ્ય દેશ બન્યું છે. તમને ખબર હોય તો આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા, નોર્વેથી લઈને પોલેન્ડ સુધી રશિયાની જે બોર્ડર છે ત્યાં ડ્રોન વોલ બનાવવામાં આવશે. અહીંયા વાત થઈ છે યુક્રેનની. યુક્રેન છે એનું કેપિટલ તમારે કહેવાનું છે. એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે વ્લોદોમીર ઝેલેન્સ્કી, કરન્સી છે હર્વેનિયા, બરાબર છે, આ યાદ રાખજો. મેક્સિકોના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ ક્લાઉડિયા સિનબૌમે. તો મેક્સિકોના બસો વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત મહિલા પ્રમુખની પસંદગી કરવામાં આવી છે. તો મેક્સિકન ચૂંટણી પંચના કામચલાઉ પરિણામ અનુસાર ક્લાઉડિયા સિનબૌમે વિજેતા બન્યા છે. બીજી જૂનના રોજ નવા પ્રમુખ વીસ હજારથી વધુ રાજકીય હોદ્દાઓની પસંદગી કરવા માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં નીચલા ગૃહના તમામ બેઠકો અને મેક્સિકન સંસદની જે સેનેટ છે, પ્રાદેશિક મ્યુનિસિપલ ઓફિસ બધાનો સમાવેશ થાય છે. પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મેક્સિકોના રાષ્ટ્રપતિ તે શપથ લેવાના છે, બરાબર છે, તો એ યાદ રાખજો. મેક્સિકો છે એની એની કેપિટલનું નામ મેક્સિકો સિટી છે. એની કરન્સી તમારે કહેવાની છે અને મેક્સિકો પરથી યાદ રાખજો, વિશ્વમાં સૌથી લાંબામાં લાંબો રોપવે છે એ મેક્સિકોમાં છે, સાડા દસ કિલોમીટર લાંબો છે. અને ભારતમાં કેદારનાથમાં એના કરતાં લાંબો, બરાબર છે, સાડા અગિયાર કિલોમીટર બનાવવામાં આવશે ભવિષ્યમાં.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી એટલે આપણી ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં એશિયા પેસિફિક પ્રીમિયર ડિફેન્સ મીટની એકવીસમી આવૃત્તિ, જેને કહેવાય છે સાંગ્રીલા ડાયલોગ, આ સાંગ્રીલા ડાયલોગ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. એ ક્યાં યોજાઈ હતી? દર વર્ષે એક જ જગ્યાએ યોજાય છે. કઈ જગ્યાએ? સિંગાપુરમાં. બરાબર છે. સાંગ્રીલા ડાયલોગ બે હજાર ચોવીસ. તો એશિયા પેસિફિક પ્રીમિયર ડિફેન્સ મીટની એકવીસમી આવૃત્તિ કહેવાય, સાંગ્રીલા ડાયલોગ કહેવાય, એશિયન સિક્યુરિટી સિક્યુરિટી સમિટ કહેવાય. એકત્રીસમી મેથી બીજી જૂન દરમિયાન સિંગાપુરની સાંગ્રીલા હોટલમાં યોજાયો. આ સંવાદ એશિયા પેસિફિકમાં સૌથી વધુ દબાવાતા સુરક્ષા પડકારોની ચર્ચા કરવા માટે, દ્વિપક્ષીય ચર્ચામાં જોડાવા અને નવા અભિગમોને ઓળખવા માટે સંરક્ષણ પ્રધાનો જે છે, વરિષ્ઠ અધિકારીઓ જે છે, બિન સરકારી જે હિતધારકો છે, એમના સહિતના સુરક્ષા જે પ્રેક્ટિશનરો છે એમને એક સાથે લાવે છે. સાંગ્રીલા ડાયલોગ અથવા તો એશિયન સિક્યુરિટી સમિટ, એનું આયોજન કોણ કરે છે? International Institute for Strategic Studies અને સિંગાપુર સરકાર. કાયમી બેઠકનું સ્થળ સિંગાપુરમાં સાંગ્રીલા હોટલ છે. આ મીટિંગ હવે સાંગ્રીલા ડાયલોગ તરીકે વધારે પ્રખ્યાત છે. પ્રથમ એશિયન સુરક્ષા પરિષદ અથવા સાંગ્રીલા સંવાદ બે હજાર બેમાં યોજાઈ હતી અને કોવિડ નાઇન્ટીનને કારણે બે હજાર વીસ એકવીસમાં કેન્સલ કરવામાં આવ્યું હતું. આ વર્ષે આ સંવાદમાં ઇન્ડોનેશિયા, માલદીવ, ફ્રાન્સ, દક્ષિણ કોરિયા અને અન્ય દેશોના સંરક્ષણ પ્રધાનો સામેલ થયા હતા. યુક્રેનના પ્રેસિડેન્ટ વ્લાદિમીર ઝેલેન્સ્કી પણ આવ્યા હતા. હવે આ વખતે ભારતનું પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું ન હતું. બે હજાર અઢારમાં આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે એ સાંગ્રીલા ડાયલોગને સંબોધિત કરનાર પ્રથમ ભારતીય વડાપ્રધાન બન્યા હતા, એ પણ યાદ રાખજો. સિંગાપુરની વાત કરીએ, એનું કેપિટલ સિંગાપુર સિટી છે. એના પ્રેસિડેન્ટ છે થર્મન શણમુગરત્નમ, જેઓ ભારતીય મૂળના છે. સિંગાપુરના પ્રાઇમ મિનિસ્ટર નવા આવ્યા, તમને એમનું નામ આવડે તો કમેન્ટમાં લખો. ટેલીમાનસ હેલ્પલાઇન તેની શરૂઆતથી અત્યાર સુધી દસ લાખ કોલ્સ કરતાં વધારે કોલ્સ પ્રાપ્ત કર્યા છે. તો ભારતમાં National Tele Mental Health Programme એના ટેલી માનસ ટોલ ફ્રી નંબર પર દસ લાખથી વધુ કોલ્સ પ્રાપ્ત કરીને સરેરાશ પાંત્રીસો કોલ્સ પ્રાપ્ત કરીને નોંધપાત્ર સીમાચિહ્ન પર પહોંચી ગયું છે. વર્તમાનમાં તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એકાવન ટેલીમાનસ સેલ કાર્યરત છે. Tele MANAS toll free helpline number one double four one six છે.
અથવા તો અઢારસો આઠસો એકાણું ચુમ્માલીસ સોળ છે, જે બહુભાષી સપોર્ટ બહુભાષી સપોર્ટ ઉપલબ્ધ કરાવે છે અને કોલર અને માનસિક સ્વાસ્થ્ય વ્યવસાયિકો વચ્ચે સંચારની સુવિધા આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, એ યાદ રાખજો. આપણા આપણા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી કોણ છે? કમેન્ટમાં લખવા આવડતું હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ધરતીકંપની તીવ્રતા માપવાના સાધનને શું કહેવાય છે? કહેવાય છે સિસ્મોગ્રાફ. છોડ દ્વારા પોતાના માટે ભોજન બનાવવાની પ્રક્રિયાને વનસ્પતિ શાસ્ત્રની ભાષામાં શું કહેવાય છે? તો પ્રકાશ સંશ્લેષણ. શાહી ચૂસ કાગળમાંથી શાહી ચૂસવાની પ્રક્રિયા કયા કારણે થાય છે? તો કેશાકર્ષણ. પદાર્થોને પોતાની તરફ ખેંચવાના પૃથ્વીના બળને શું કહેવાય છે? આ તો બધાને આવડે ને, ગુરુત્વાકર્ષણ બળ. માનવ શરીરનો મૂળભૂત એકમ કયો છે? કોષ છે. નાના નાના સેલ છે, અસંખ્ય. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અભય ઘાટ કોની સમાધિ છે? તો મોરારજી દેસાઈ. રાજીવ ગાંધીની વીરભૂમિ, લાલ બહાદુર શાસ્ત્રીની વિજય ઘાટ, ઇન્દિરા ગાંધીની શક્તિસ્થળ અને મહાત્મા ગાંધીની રાજઘાટ. અમદાવાદમાં શાહીબાગ બગીચો કોણે બંધાવ્યો હતો? શાહજહાંએ. સિદ્ધ હેમ શબ્દાનુશાસન કયા વિષયનો ગ્રંથ છે? વ્યાકરણનો ગ્રંથ છે. ગુજરાતના કયા રજવાડાના ઠાકોર સંગીતના મહાન જ્ઞાતા અને ગયા હતા? આમાં કંઈક વાક્યમાં ખોટું છે, સાણંદ આવશે. મહાગુજરાત ચળવળમાં નીચેના પૈકી કોણ અગ્રણી નેતા સામેલ હતા? ઇન્દુલાલ યાજ્ઞિક. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ઇસરોએ કઈ સંસ્થા સાથે મળીને પીએસએલવી માટે થ્રીડી પ્રિન્ટેડ રોકેટ બનાવ્યું? વિપ્રો થ્રીડી સાથે. તાજેતરમાં કોને તમાકુ નિયંત્રણ માટે બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો પીવી સિંધુને. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, મલેશિયન ઓપન કોણે જીત્યું પીવી સિંધુને હરાવીને? તો વાંગ જી યી, વાંગ જી ઈ. સેકન્ડ પ્રશ્ન, વર્લ્ડ બુક ફેર છે કેટલામાં નંબરનો હતો? એકાવનમાં નંબરનો. ત્રીજો પ્રશ્ન, યુનાઇટેડ નેશન્સમાં જીનીવામાં આપણા જે કાયમી જે એમ્બેસેડર છે ભારતના, એમનું નામ શું છે? તો અરિંદમ બાગચી. ચોથો પ્રશ્ન છે, ફીફા બે હજાર સત્યાવીસ સુધી સાઉદી અરેબિયાની કંપની છે જેને અરામકો કહીએ છીએ એ સ્પોન્સર કરશે. પાંચમો પ્રશ્ન શું હતો? યુક્રેનનું કેપિટલ કયું છે? કીવ છે.
છઠ્ઠો પ્રશ્ન, મેક્સિકોની કરન્સી શું છે? તો મેક્સિકન મેક્સિકન પેસો. સાતમો પ્રશ્ન, સિંગાપુરના નવા પ્રેસિડેન્ટ બન્યા, એમનું નામ શું છે? તો લોરેન્સ વોંગ સ્યુન સાઈ. લોરેન્સ વોંગ લખો તો પણ ચાલે. આઠમો પ્રશ્ન, આપણા કેન્દ્રીય કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રીનું નામ ડૉક્ટર મનસુખ માંડવિયા. બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ વર્લ્ડ બોક્સિંગની સ્થાપના ક્યારે કરવામાં આવી? સેકન્ડ પ્રશ્ન, સબસિડિયરી બોડીઝની સાઠમી બેઠક ક્યાં યોજાશે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબ પણ હતા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.